મૂળ સ્વભાવ જાળવવો. બહારની કડવી વાતો કે ખરાબ પરિસ્થિતિઓના કારણે તમારા મૂળ સ્વભાવને, જે સારો છે, બદલવા ન દો. મહાનતા પ્રયત્નથી નથી મળતી. લાખો કોશિશ કરવાથી કોઈ મહાન બની જતું નથી. મહાનતા તો બસ માત્ર સ્વભાવમાં હોવી જોઈએ. આત્મવિશ્વાસ. તમારી તાકાત અને કમજોરીથી પરિચિત રહો. જે માણસ પોતાનું ધારદાર વ્યક્તિત્વ અને પ્રતિબિંબ જાળવી રાખે છે, તેનું કાર્ય લાજવાબ હોય છે. કર્મ અને ભાગ્ય. ભાગ્યના દરવાજા ખોલવા માટે માથાના પછેડા નહીં પણ કર્મોનું તોફાન જરૂરી છે, જેથી દરવાજા આપોઆપ ખુલી જાય. સરળતાનું મહત્વ. અભિમાન છોડીને સરળ બનવાનો પ્રયત્ન કરો, કારણ કે જે સરળ છે તે માત્ર આંખો સુધી જ નહીં પણ વિચારોમાં પણ પહોંચે છે. પોતાના માટે સમય. બીજાના ટાઈમને નહીં પણ પોતાના ફન ટાઈમને મહત્વ આપો. દુઃખનું કારણ. પ્રભુ આપણને દુઃખ એટલા માટે આપે છે કારણ કે દુઃખ આપણને શિકારી બનાવી દે છે અને મજબૂત બનાવે છે. મા બાપનું મૂલ્ય. કમાવવાની શરૂઆત કરો ત્યારે ખબર પડશે કે મા બાપે તમારા પર કેટલા રૂપિયા ઉડાવ્યા છે. ખુશ રહો. પૈસા ના હોય તો પણ ખુશ રહો. કોઈ નારાજ હોય તો એના અંદાજમાં ખુશ રહો.